અઠ્યાવીસ નિર્દોષનો જીવ લેનારી રાજકોટની ગેમ ઝોનની ગુજારી હોનારથ બાદ હવે સરકારે રાજ્યભરમાં આવેલી પબ્લિકથી ધમધમતા તમામ ખાનગીની સરકારી વિભાગોને ફાયર સેફટીની ચકાસણીના આદેશ આપ્યા છે જેને લઈને ફાયર બ્રિગેડ સહિતના વિભાગોએ કામગીરી શરૂ કરી દીધી છે આ તમામ વચ્ચે વડોદરામાં આવેલી સૌથી મોટી સરકારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલમાં ફાયર સેફટીની વ્યવસ્થાના અભાવની ચોંકાવનારી હકીકત સામે આવી છે ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવેલા ચેકિંગમાં સર સયાજીરાવ જનરલ હોસ્પિટલમાં રૂકમણી ચેનાની પ્રસુતિ ગૃહ ઉપરાંત બાળરોગ વિભાગ સહિતના અતિસંવેદનશીલ વિભાગોમાં આગજીવ અકસ્માતોને પહોંચી વળવા લાગ્યા ઘવામાં આવેલા ફાયર એક્સ્ટિંગ્યુએટર સહિતના સાધનોની અગદી પૂરી થઈ ગઈ છે જેથી છેલ્લા બે મહિના ઉપરાંતથી સાહેજી હોસ્પિટલ ફાયર સેફટીના સાધનો વગર જ ચાલી રહી છે. દરેક હોસ્પિટલ જેમાં ખાસ કરીને एसएससी હોસ્પિટલ જે જ્યાં વધારે પેશન્ટ એડમિટ થતા હોય ત્યાં વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ તરફથી વારંવાર તપાસ થાય છે અને ખાસ કરીને અગ્નિ નિવારણના સાધનો જીવન સુરક્ષાના ઉપાયો જો ધ્યાને આવે છે કે જેમાં નિષ્કાળજી રાખે છે તો તરત જ વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ નોટિસ આપે છે ગઈકાલે પણ એના ભાગરૂપે તપાસ કરી અને નોટિસ આપી હતી અને એ જે સાધનો છે એને ત્વરિત રીતે કાર્યરત અવસ્થામાં થાય એ માટે વારંવાર એમને સૂચનાઓ આપી કાયદામાં શું જોગવાઈ એ છે કે દર્દીઓને દાખલ નથી કરવાની અને ત્યારબાદ બિલ્ડિંગ સીલ કરવાનું થાય છે પરંતુ વર્તમાન સ્થિતિ દર્દીઓ જ્યારે દાખલ હોય છે ત્યારે તેવા સમયે એમને સમય આપી હોસ્પિટલને નોટિસ આપીને એમને એને ચેતવ સાવચેતી અને સાવ સાવધાની કામગીરી પૂર્ણ કરવા માટે તો ત્વરિત જ એમને પગલાંઓ લેવાના છે જે અગ્નિ નિવારણના એ તરત જ કાર્યરત થાય તરત જ એ કાર્યક્ષમ થાય એ માટે તરત જ એ લોકોએ કામગીરી ચાલુ કરવાની બિલકુલ જે બિલ્ડિંગમાં ક્ષતિ જણાય છે બિલ્ડિંગને ખાલી કરાવી પેશન્ટ દાખલ નહીં કરવા માટે નોટિસ આપી અને બિલ્ડિંગ ખાલી કરવાનું મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વારંવાર મિટિંગ કરી અને નોટિસો પણ આપી એમને વાતે ધ્યાન લીધી પણ છે અને એમના જે કોન્ટ્રાક્ટર છે એમને જારો આપી પણ દીધો છે એવું એમને જણાવ્યું હતું એટલે એ લોકો જેમ બને તેમ જલ્દીથી કાર્યવાહી કરશે એવું એમને જણાવ્યું હતું

ફાયર સેફ્ટી માટેની એસએસજી હોસ્પિટલમાં વ્યવસ્થા છે અને એ પ્રમાણે ફાયર સેફ્ટી ઓફિસરને એની ઉપર ફાયરમેન પણ વધારે મૂકવામાં આવેલ છે અને જે જે વ્યવસ્થા કરવાની થાય એ વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે અને તે તે અનુસંધાને ભૂતકાળમાં ટેમ્પરરી એનઓસી પણ મેળવવામાં આવેલ છે અને ત્યાર પછી જે જે એનઓસી માટે એપ્લાય કર્યું હતું અને જે પૂર્તતા કરવાની હતી એ પૂરતા માટેની કાર્યવાહી વહીવટી કરવામાં આવેલ છે સરકાર શ્રી પાસેથી નાણાકીય જોગવાઈની મંજૂરી પણ મેળવી લેવામાં આવેલ છે નાણાકીય મંજૂરી મળી ગઈ છે અને પીએયુ દ્વારા એજન્સીને કામ સોંપી દેવામાં આવેલું છે અને ફાયર સેફ્ટી ઓફિસર દ્વારા જે જે ઇન્સ્પેક્શન કરી અને તૃપિઓ કંઈ બતાવી છે એ તૃપિઓને પણ યુદ્ધના ધોરણે પૂરતા કરી અને એનઓસી માટેની કાર્યવાહી કરવામાં આવશે કાલે જ તબીબી શ્રીના અધ્યક્ષસ્થાને આ ફાયર સેફ્ટીની એનઓસી મેળવવાની જે તૂટીઓ રહેલી છે જે ક્ષતિઓ રેલ છે એની સમીક્ષા બેઠક રાખવામાં આવેલી છે જેમાં પીઆઈયુ અને જે જે સંબંધકર્તા અધિકારી કર્મચારીઓ એ બધાને બોલવામાં આવે છે અને સ્પષ્ટ આદેશ આપવામાં આવેલ છે કે આ એનઓસી મેળવવા માટેની જેટલી ક્ષતિઓ છે કે યુદ્ધના ધોરણે તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે છે જે એજન્સીને કામ સોંપેલું છે એમને પણ જવાબદારી છે કે અમે તાત્કાલિક પૂર્ણ કરીશું અને જે જે પૂરતા કાઢે છે પૂરતા સાથે અમે ફાયર સેફ્ટી એનઓસી માટેનું એપ્લાય કરીશું અને મેળવીશું અને ફાયરની ઘટનાઓ ન બને તે માટે અમે અધિકારી કર્મચારીઓને પણ તાકીદ રાખી છે કરવામાં આવેલ છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ વનશીલ ના બને એવી બધી જ તકેદારી રાખવામાં આવે એસી બાજુ કોઈ એવી વસ્તુ ના રહેવી જોઈએ એસીઓ છે તે સમયાંતરે બંધ રાખો અથવા લો ટેમ્પરેચરમાં બહુ ના રાખો અને એ એ જે જે સેફટી રાખવાની થાય એ પ્રમાણે કર્મચારીઓને પણ અમે કડક આદેશ આપી દીધે છે દૂધની વાત છે ત્યાં આગળ નાના બાળકો નવજાત શિશુઓ જ્યારે છે ત્યાં આગળ જ આવી બેદરકારી શું છે આપણા વડોદરા શહેરનું મધ્ય ગુજરાતનું સૌથી મોટા મોટું સરસયાજી હોસ્પિટલ છે આ સરકારી હોસ્પિટલ છે આ હોસ્પિટલમાં અન્ય રાજ્યના લોકો પણ પોતાની સુખ સુવિધા માટે આરોગ્યને માટે અહીંયા આવતા હોય છે હાલમાં માહિતી મળેલ મુજબ સરસયાજી હોસ્પિટલમાં ફાયર એનઓસી જ નથી કેટલા વર્ષથી એનઓસી નથી એનઓસી વગર આખું સરસયાજીવ હોસ્પિટલ ચાલી રહ્યું છે હાલમાં જ દિલ્હીનો જે બનાવ બન્યો ત્યાં પણ જે નવજાત બાળકો હતા એ બાળકો બુજાઈ મર્યા છે સાથે રાજકોટની ઘટના બની અને હાલ વડોદરામાં જો આ સહ હોસ્પિટલમાં ફાયર એનઓસી ના હોય તો ખૂબ જ ગંભીર બાબત છે સાથે સાથે જોવા જઈએ તો બાળ રોગ વિભાગમાં બેથી ત્રણ વાર હોસ્પિટલમાં આગ લાગી ચૂકી છે તો પણ જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એમને કોઈ બોધપાઠ લીધો નથી આજે નવજાત જે બાળકોનો વિભાગ છે અહીંયા ગાડી બાળકો જન્મે છે ત્યાં ગાડી ફાયર એનઓસી નથી આટલા બધા બનાવો બન્યા છતાં જો સુપ્રિન્ટેન્ડન્ટ જાગતા ના હોય તો આવા સુપ્રિન્ટેન્ડન્ટ સામે રાજ્ય સરકારે પગલા ભરવા જોઈએ અને આટલા વર્ષથી એનઓસી નથી તો આટલા વર્ષથી કરોડો રૂપિયાનો જે હાલમેલ થઈ છે જે ભ્રષ્ટાચાર થયો છે એના માટે પણ સુપ્રિન્ટેન્ડન્ટનો ખુલાસો રાજ્ય સરકારે પૂછવો જોઈએ દરેક જગ્યાએ વાત ટેન્ડર અને બજેટની જ આવતી હોય છે દરેક જણ એમ કહે છે કે અમારું ટેન્ડરમાં અમારા બજેટમાં આટલી લિમિટ છે આ બજેટ ને ટેન્ડર જ લોકોને નુકસાનકારક છે જે રીતે ટેન્ડર અને બજેટની વાતો થાય છે તો ટેન્ડર અને બજેટની વાતમાં જ્યારે પણ ટેન્ડર પડતું હોય છે ત્યારે એને એક મા માપદંડ બનાવીને ટેન્ડર બહાર પાડવામાં આવશે કે સો રૂપિયાની વસ્તુ છે તો એકસો દસનું ટેન્ડર બહાર પડતું જ હોય છે એટલે ક્યાં પણ કોન્ટ્રાક્ટરને નુકસાન જતું નથી પરંતુ ટેન્ડર અને જે વસ્તુઓ બહાર પડે છે એની અંદર કોન્ટ્રાક્ટરનું કમિશન અધિકારીનું કમિશન સાથે જે તે સુપ્રિન્ટેન્ડન્ટથી મળીને તમામ લોકોના જે કમિશન હોય છે કમિશનના લીધે આ ટેન્ડરની ને બીજી બીજી વાતો કરતા હોય છે બાકી એકંદરે જે પણ ટેન્ડર પડતું હોય છે એમાં કોન્ટ્રાક્ટર કમાતા જ હોય છે પરંતુ અધિકારીને ક્યાંય કશું મળતું નથી નથી તેના કારણે આઈ થિંક વાહિયાત વાતો કરીને લોકોને જિંદગી સાથે રમત રમી છે આપ જોઈ શકો કેટલા લોકો રામ ભરોસે અત્યારે અહીંયા છે તો આ રાજ્ય સરકારે ગંભીર નોંધ લઈને સહ સહાયો જનરલ હોસ્પિટલના જે પણ સત્તાધીશો છે એની પર કાર્યવાહી કરવી જોઈએ ઓકે થેન્ક યુ બાડી તહેવારો ના રંગ ખેડા જિલ્લા બેંક ના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ બીકર લોન